અભય થઈને સુર સુરત જિલ્લા વકીલ મંડળની ચૂંટણી નું આજે શુક્રવાર ઓગણીસ ડિસેમ્બર ના રોજ મતદાન થયું હતું જેમાં બેતાલીસ ઉમેદવારો મેદાને છે તો ચાર નવસો અઠ્યોતેર વકીલો મતદાન કરશે સુરત જિલ્લા વકીલ મંડળની આજે ઓગણીસ ડિસેમ્બરે ચૂંટણીનું મતદાન સવારથી શરૂ થયું છે છેલ્લી ઘડી સુધી પેનલ બનાવવામાં અસમંજસ રહ્યું હોય ડિસ્ટ્રિક્ટ જજની મનાઈ છતાં કોર્ટ કેમ્પસમાં બેનરોથી વિવાદની શક્યતા જોવા મળી હતી તો સુરત જિલ્લા વકીલ મંડળમાં નોંધાયેલા ચાર હજાર નવસો અઠ્યોતેર વકીલો છ હોદ્દેદારો તેમજ અગિયાર કારોબારી સભ્યોનું ભાવિ નક્કી કરશે જોકે હાલમાં સવારથી શરૂ થયેલા મતદાનમાં વકીલોમાં પણ ઉત્સાહ જોવા મળ્યો છે ઓકે મારું નામ ગણેશ પાટીલ છે ગણેશભાઈ આજે બાર પડશે કેટલા ઉમેદવારો અહીંયા પ્રમુખ માટે ચાર ઉમેદવારો ઉપપ્રમુખ માટે ત્રણ ઉમેદવારો સેક્રેટરી માટે ચાર ઉમેદવારો જોઈન્ટ સેક્રેટરી માટે ત્રણ ઉમેદવારો ખજાંચી માટે બે અને હાલમાં આ વર્ષે એલઆર માટે નવી પોસ્ટ મૂકવામાં આવેલી છે એમાં બે ઉમેદવારો ઉભા રહ્યા છે અને જ્યારે કાઉન્સિલ છે એમાં ટોટલ અગિયાર ઉમેદવારો હોય છે એમાં બાવીસ ઉમેદવારો ઉભા વકીલો માટે એટલે વકીલોને લગતી કોઈ સમસ્યા હોય જુનિયરો હોય સિનિયરો હોય કોર્ટ બિલ્ડિંગને લગતી કોઈ સમસ્યા હોય કોઈ જુનિયરોનું પોષણ થતું હોય કોઈ બીમારીથી પીડાતું હોય એટલે એને જે આ બાર છે જે બેચ છે એને સપોર્ટ કરે કે એને મદદ કરે બસ એટલો ફાયદો હોય છે લગભગ અહીંયા આમ તો આઠ હજાર વકીલો છે પણ એમાંથી જે ઇલેક્શન જે વોટ આપી શકે ટોટલ ચાર હજાર વકીલો એપ્રોક્સ આજે વોટિંગ થશે